નમસ્કાર. Khalil dahntejvi સાહેબની મને ચાર પંક્તિઓ કહેવાનું મન થાય છે મિત્રો વિડીયોમાં. મિત્રો, શરૂઆત કરીએ છીએ આપણે. તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીના આંખમાં ડૂબકી દઈ આવું, કહો તો માછલીના આંખમાં ડૂબકી દઈ આવું, પણ આ છીછોરી ખાબોચિયું આપણને નહીં ફાવે. પણ આ છીછોરી ખાબોચિયું આપણને નહીં ફાવે. તું નહીં આવે તો તારું નહીં આવું પણ ફાવશે. તું નહીં આવે તો એ પણ તારું નહીં આવું પણ ફાવશે. ઘરે આવીને તારું પાછું જવું આપણને નહીં ફાવે. ઘરે આવીને તારું પાછું જવું આપણને નહીં ફાવે. તને પણ ચાહું, તારા ચાહનાવાળાને પણ ચાહું, તને પણ ચાહું અને તારા ચાહનાવાળાને પણ ચાહું, તો દિલ પાછું આપી દે, આ બધું આપણને નહીં ફાવે. આ બધું આપણને નહીં ફાવે. કહો તો મિત્રો.